ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં અલગ અલગ દેવી દેવતાઓ વિશેનું મહત્વ, પૂજા પાઠનું મહત્વ, જપ તપનું મહત્વ અને વાર તહેવારનું મહત્વ આપની પાસે રજૂ કરતા હોય. એ જ ક્રમની અંદર મિત્રો આજે ધાર્મિકતા વિશેની વાત કરવા માટે ફરીથી આજે ભેગા થયા. તો ત્યાં આજે આપણે જે વાત કરવી છે મિત્રો, હિન્દુ ધર્મમાં જે આપણે જેને આપણે ધર્માદો કહીએ તે ધર્માદા વિશેના મહત્વની, કે ઘણી જગ્યાએ આપણે એવું સાંભળ્યું હોય કે ધર્માદો કરવો જોઈએ, પણ ધર્માદાનું શું મહત્વ છે, તે કરવાથી શું ફાયદા થાય, તેના વિશેની વાત કરવા માટે મિત્રો આજે વીડિયો બનાવવા માટે આવ્યા. તો મિત્રો આજે સૌથી પહેલી આપણે વાત કરીએ તો હિન્દુ ધર્મમાં આપણી મિત્રો જે કંઈ આવક હોય તેમાંથી અમુક ટકા ભાગ, કે એમાં કોઈ નિયમ ના હોય, પરંતુ આપણી શક્તિ મુજબનો ભાગ આપણે ધર્માદા માટે કાઢવો જોઈએ. એ ધર્માદો પછી આપણી શક્તિ મુજબનો હોય છે. જેવી આપણી આવક હોય તે પ્રમાણેનો ધર્માદો કરવાથી પરમ કૃપાળુ પરમાત્માના આપણી ઉપર આશીર્વાદ રહે, હંમેશા માટે આપણા ધંધામાં પ્રગતિ રહે અને હંમેશા માટે આપણા ઘરની અંદર પણ સુખ શાંતિ રહે. તો મિત્રો ધર્માદાનું શું શું મહત્ત્વ છે, કેવો ધર્માદો કરવો જોઈએ અને કયો ધર્માદો કરવો તે યોગ્ય છે, તેના વિશેની વાત કરવા માટે મિત્રો આજે વીડિયો બનાવીએ. તો આજનો વીડિયો મિત્રો પૂરેપૂરો જોજો, એટલે એનાથી તમને પણ ધર્માદા વિશેની માહિતી મળે. ઘણી વખત આપણા ધર્માદો કરતા હોય પરંતુ યોગ્ય જગ્યાએ ન હોય મિત્રો. તો આપણા ધર્મ પ્રમાણે સૌથી પહેલો ધર્માદો તો આપણે મિત્રો ગાયો માટે કરવાનો હોય, કે જે જૂની પરંપરા મુજબ જે આપણા ઘરની અંદર રસોઈ બની હોય તેની એક થાળી હંમેશા માટે ગાયોને દેવાતી હતી. તે જૂની પરંપરા મુજબનો ધર્માદો છે. જો તે ન સાચવી શકતા હોય તો આપણે મિત્રો મહિનામાં, અઠવાડિયામાં કે 15 દિવસમાં જે કંઈ નક્કી કરેલું હોય ત્યારે આપણે ગાયોને ઘાસચારો અથવા કોઈ ખાવાની વસ્તુ ગાયોને દઈ અને આપણે ધર્માદો કરવો જોઈએ. આ ગૌ ધર્માદો કરવાથી મિત્રો આપણા ઘર પરિવારમાં કાયમ માટે શાંતિ રહે અને આપણા ઘરમાં આવતા લક્ષ્મીજી પણ કાયમ માટે આપણી ઉપર પ્રસન્ન રહે છે. એટલે મિત્રો ગાયોનો ધર્માદો તેને બહુ મોટો કહેવામાં આવ્યો છે. તેનાથી બીજા નંબરની વાત કરીએ મિત્રો, તો આપણા ઘરની અંદર જે રોટલી કે રોટલા બનતા તેમાંથી છેલ્લી રોટલી હંમેશા માટે શ્વાનના ભાગમાંની નીકળતી. શ્વાન કહેતા આપણે કૂતરાનો પણ ભાગ કાઢવો પડે, તે આપણા ધર્મની એક પરંપરા હતી અને તે પણ ધર્માદાનો જ એક ભાગરૂપ કહેવામાં આવે. તો મિત્રો આ શ્વાનનો ભાગ જો ન કાઢીએ તો તેનો પણ આપણને નડતર આવતી હોય અને મિત્રો તે પણ આપણને નડે, એટલે આપણી શક્તિ મુજબનો ધર્માદો આપણે શ્વાન ભાગનો કાઢવો જોઈએ. ત્રીજા નંબરની વાત મિત્રો, વર્ષની અંદર આપણી શક્તિ મુજબ આપણે કુંવારિકા એટલે કે નાની છોકરીઓ જમાડવી તેવી આપણી પરંપરા વર્ષોથી હિન્દુ ધર્મની અંદર હાલી આવતી હોય. તે પછી નવરાત્રિ નિમિત્તની જમાડતા હોય અથવા તો એમનેમ જમાડતા હોય, પરંતુ દરેક ઘરની અંદર વર્ષમાં એકવાર બે વાર નાની કુંવારિકા જેટલી આપણી શક્તિ હોય તે પ્રમાણે આપણે એને જમાડતા હોય અને તેને દક્ષિણા આપી અને તેને રાજી કરતા હોય. આ કરવાથી પણ મિત્રો આપણાથી એક ધર્મનો ભાગ આપણા ઘરમાંથી નીકળી જાય અને કુલદેવી માતાજી સહિત બધા દેવીઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. મિત્રો, ઘણી વખત એવા સમય અને સંજોગના પ્રમાણે આપણે જો નાની ગોયણી ના જમાડી શકતા હોય તો નાના છોકરાઓને ભાગ લઈ અને વેચવો, કોઈ બાલ મંદિર કે આંગણવાડીમાં આપણે ભાગ દેવો, તેનાથી પણ આપણને બહુ પુણ્યની મોટી પ્રાપ્તિ થાય. તેનાથી આગળ મિત્રો ધર્માદાની વાત કરીએ તો વર્ષની અંદર એકવાર એટલે કે જ્યારે પણ આ શ્રાદ્ધ પક્ષ ચાલુ હોય ત્યારે આપણા ઘરની અંદર બ્રહ્મ ભોજન કરાવવાનું હોય, એટલે કે આપણી શક્તિ મુજબ આપણે બ્રાહ્મણ જમાડવા એવો આપણા ધર્મની અંદર નિયમ હોય. આપણા પિતૃઓની જે તિથિ આવતી હોય તે તિથિના દિવસે બ્રાહ્મણને બોલાવી ઘરે સંકલ્પ કરાવી અને તેને ભોજન કરાવવાનો હોય, ભોજન કરાવી અને તેને વસ્ત્રનું દાન અથવા તો દક્ષિણા આપણી શક્તિ મુજબ આપવાની હોય. પરંતુ મિત્રો આપણે અત્યારના સમય પ્રમાણે એ ના કરી શકતા હોય તો કદાચ બ્રાહ્મણના ઘરે સીધાનું દાન દેવાથી, સીધાનો મતલબ હંમેશા માટે જે ભોજનમાં ઉપયોગ થતી હોય તેવી દરેક કાચી રાશન અને શાકભાજી લઈ અને બ્રાહ્મણના ઘરે દેવાથી તેનાથી બ્રાહ્મણ જમાયરા જેટલા પુણ્યની પ્રાપ્તિ થાય. મિત્રો, આપણા ઘરની અંદર જે લક્ષ્મી આવે તે લક્ષ્મી હંમેશા માટે સારી જ છે એવું આપણે માનતા હોય, પરંતુ તે લક્ષ્મીને શુદ્ધ બનાવવા માટે તેમાંથી એક ભાગ કાઢી નાખવાથી તે ધર્માદાની અંદર વાપરવાથી મિત્રો લક્ષ્મીજી શુદ્ધ થાય છે અને આપણા ઘરની અંદર સુખ શાંતિ અને લક્ષ્મી કાયમ માટે સ્થિર થઈને રહે તેવા આશીર્વાદમાં લક્ષ્મીજી આપે છે. તો મિત્રો, આવી આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય અને હંમેશા માટે આધ્યાત્મિક માહિતી પણ આપની પાસે રજૂ કરતા હોય, હંમેશાનું પંચાંગ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. તો મિત્રો, આવી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હંમેશા માટે મિત્રો ધર્મની નજીક રહી અને જે મેં બતાવ્યું તે આપણે ધર્માદા હિન્દુ ધર્મની અંદર કાઢવા જોઈએ અને તે ધર્માદો નીકળી જવાથી આપણા ઘરની અંદર કોઈ પણ પ્રકારની નાની કે મોટી નડતર કોઈ દિવસ બનતી નથી, ના કજિયા કંકાસ કે ના કોઈ બીમારી આવે મિત્રો. અને કદાચ જો આપણા કોઈ કર્મ એવા હોય તો એને હિસાબે કદાચ કોઈ તકલીફ આવવાની હોય તો પણ આવો ધર્માદો કરવાથી અને દરેક જીવના આશીર્વાદ લેવાથી તે આવતી તકલીફ પણ બહુ નાની થઈ અને આપણી પાસે આવે છે અને જે નાની એવા ઉપાયથી તેનો રસ્તો પણ થઈ જાય છે. એટલે મિત્રો હંમેશા ધર્મની હારે જોડાય અને ધર્માદો કરવો જોઈએ. મિત્રો, ગીતાજીમાં પણ ભગવાન કૃષ્ણ ભગવાન પણ એવું કહે છે કે હંમેશા માટે ધર્મની નજીક રહેવું જોઈએ અને ધર્મનું આચરણ કરવું જોઈએ. ધર્મની નજીક રહેવા માટે ધર્માદો કરવો, હંમેશા માટે આપણા ઘરની અંદર ધૂપ દીવા કરવા, હંમેશા માટે નીતિ ઉપર હાલવું. નીતિનો મતલબ મિત્રો જે કંઈ આપણે કામ કરીએ તે પૂરેપૂરી નીતિથી અને પૂરેપૂરી ઈમાનદારીથી કરવું.
તેને પણ ધર્મનો એક ભાગ જ બતાવવામાં આવે છે. મિત્રો, આમનામ આપણે હિન્દુ ધર્મની અંદર હંમેશા માટે અમે તમારી પાસે આધ્યાત્મિક અને ધાર્મિક માહિતી રજૂ કરતા હોય, જે કંઈ માહિતી આપને આપીએ તે સારી, સાચી અને સચોટ રીતે જ આપવાની અમારી મહેનત હોય છે મિત્રો. તો હંમેશા માટે આવી ધાર્મિક માહિતી મેળવવા માટે અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે આવીને આવી ધાર્મિક માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ, જેમાં અલગ અલગ તિથિનું અને વાર તહેવારનું મહત્ત્વ પણ હોય છે, જે દરેક વાર તહેવારનું મહત્ત્વ આપણે ઘરે બેઠા જાણી શકીએ. તો મિત્રો, આપણે જે હિન્દુ ધર્મની વાત કરીએ એ હિન્દુ ધર્મના નીતિ નિયમ પ્રમાણે હંમેશા માટે આપણા ઘરની અંદર સવારે અને સાંજે જે આપણા કુળદેવી માતાજી, ગણપતિ બાપા સહિત આપણા ઈષ્ટદેવ બિરાજમાન હોય તેને હંમેશા માટે ધૂપ દીવા કરવા જોઈએ. ધૂપ દીવા કરવાથી તે હંમેશા માટે તેની ઉર્જા આપણા ઘરની અંદર રહે અને કોઈ પણ ખરાબ વસ્તુ કે ખોટી વસ્તુ આપણા ઘરની ઉપર નજર પણ ના નાખી શકે. હંમેશા માટે મિત્રો, આપણા ઘરની અંદર દેવતત્વ જાગૃત રહે તેના માટે આપણા ઘરની અંદર ધૂપ દીવા કરવા જોઈએ. જ્યારે પણ માતાજીની નવરાત્રિ જેવો ઉત્સવ આવતો હોય ત્યારે માતાજીને કેમ પ્રસન્ન કરવા તેના વિશેનો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલો છે. તો મિત્રો, ધર્મની હારે જોડાવા માટે શક્ય હોય તો હંમેશા માટે સવારે એક વખત આપણા ગામના કોઈ પણ મંદિરે દર્શને પણ જવું જોઈએ અને આપણાથી જે કંઈ શક્ય હોય તે ધર્મને લાગુ પડતા કાર્ય આપણે કરવા જોઈએ. મિત્રો, અત્યારના સમય પ્રમાણે કામ અને ધંધાની અંદર માણસ એટલો વ્યસ્ત હોય કે કદાચ મંદિરે જવાનો સમય ન હોય, પરંતુ મિત્રો એવો નિયમ રાખી અને જો હંમેશા ન પહોંચી શકીએ તો અઠવાડિયામાં, અઠવાડિયે ના પહોંચીએ તો 15 દિવસે અને 15 દિવસે ના પહોંચી શકતા હોય તો મહિનામાં એક વખત જરૂર ને જરૂર આપણા ગામના કોઈ પણ મંદિરે દર્શનમાં જવું જોઈએ અને ત્યાં જઈ બે હાથ જોડી ભગવાન આગળ હૃદયના ભાવથી પ્રાર્થના કરવી જોઈએ. તે કરવાથી મિત્રો આખા મહિનાની અંદર આપણાથી કદાચ કોઈ પણ પ્રકારનું નાનું કે મોટું સારું કાર્ય ન થઈ શક્યું હોય તો પણ ભગવાનના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. આપણા ઘરની અંદર કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફ આવવાની હોય તો પણ એ ભગવાનની દયાથી હંમેશા માટે આપણા ઘરથી દૂર રહે છે અને આપણા ઘરમાં હંમેશા માટે સુખ અને શાંતિની પ્રાપ્તિ કરાવે છે. આ જ રીતે મિત્રો હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ અને પૂજાપાઠનું મહત્ત્વ આપની પાસે અમે રજૂ કરતા હોય, જેમાં મિત્રો આજે આ હિન્દુ ધર્મમાં જે ધર્માદાનું મહત્ત્વ બતાવવામાં આવ્યું તેની વાત તમારી પાસે કરી. આ જાણીને તમને પણ મિત્રો બહુ આનંદ થયો હશે. તો તમે પણ અમારી ચેનલમાં કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા હિન્દુ ધર્મના પ્રચારના કાર્યમાં તમે પણ સહભાગી બની અને અમારા આનંદમાં વધારો કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.